ઉગશે ઉગશે.
ઠાઠો અંદર રાખ, ઠાઠો અંદર, ઠાઠો અંદર રાખ.
હવે દોઢસો.
પહેલી વખત દોઢસો રૂપિયા લાગ્યા છે આપણે ભાઈ, પહેલી વખત. તો ચાલો ગાઈસ, આપણે થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર. હવે જવાનું છે આપણે ગાડીમાં ઓઇલ પાણી બદલાવા, ગાડીની સર્વિસિંગ કરાવવાનું બાકી છે. તો ચાલો હવે જઈએ આપણે, ગાડી ધોઈ નાખી છે અને જવાનું છે સર્વિસ કરાવવા ગાડીની. વચ્ચે ને વચ્ચે રાખીને ઊભા હોય જ્યાં હોય અહીંયા આગળ ગુલાબનગર. આ ચડી ગયા આપણે જામનગર રાજકોટ વાળો હાઈવે.
અમારા ગામનું એમ કહેવાય કે પાટી છે આ.
હા, આપણા ગામનો પાટી હો, વિભાપર.
વિભાપરનું પાટી કહેવાય ગામ મુંબઈ.
વિભાપરનો પાટી હો.
જોઈ શકો છો આજ રવિવાર છે, ટ્રાફિક પણ એટલું છે.
કાલ તો લંફાની વાર
ના આવે.
લ્યો, રિક્ષાવાળો કરી ગયા.
તો આપણે મિત્રોને જવાબ શું દેશી?
એ વાત સાચી, લાંબુ હાલવાનું નહીં આપણે.
હા, અત્યારે ડમ્ફર વાય કરી જાવ.
કાચ ધોઈ નાખો જરા.
જોઈ નાખો, શૂટિંગ સારું આવે.
બહુ શૂટિંગ સારું આવે, પબ્લિકને જોવાની મજા આવે.
હમ
તો જો મિત્રો, આપણે જઈએ પહેલાં પહેલાં જઈએ આપણે જઈએ ઓઇલ લેવા, ગાડીનું ઓઇલ ઓઇલ ફિલ્ટર લઈ આવી, પછી જાશું ગેરેજે આપણે અને અહીંયા જઈને ગાડીની સર્વિસિંગ કરાવશું. એ પણ તમને આ દેખાડશું આગળ અમે. તો જો અત્યારે અમારો રાજકોટવાળો હાઈવે, અમારો રાજકોટ જામનગર વાળો
ઘણું ડેવલપ થઈ ગયું છે. પહોંચી ગયા છીએ જામનગર.
હા, આપણું જો ઇકો સ્ટેન્ડ જામનગરની બધી અહીંથી ગાડીઓ રાજકોટમાં અહીંથી ભરાઈને જાય. આપણે જઈએ સિટીમાં અંદર. આગળ જો પાર્કિંગ જગ્યા મળી બહુ અઘરી હેલા.
પાર્કિંગની અત્યારે બહુ આજ રવિવાર છે.
રવિવાર છે, કદાચ બંધ ન હોય સારું હેલા. લકી વાળો ખુલ્લો હોય. હા, રિટર્નમાં આપણે અહીંયા આવવાનું છે, લકી મોટર્સ. અત્યારે આપણે આગળ જઈએ ઓઇલ લેવા. બાજુમાં કરી જોઈશ ને હવે બે મિનિટ ખાલી આપણે ઘણા કૂપન.
નીકળે નથી.
હા હા, એ તો ભાગ્ય પડવાનું છે તારા કિસ્મત ઉપર છે. હવે દોઢસો
પહેલી વખત દોઢસો રૂપિયા લાગ્યા છે આપણે ભાઈ, પહેલી વખત. કાકાના કાકાના હાથ આપણા સુપર વાળા છે.
વૈધા ને વૈધા ને ભલા.
ત્રણમાં પચાસ પચાસ કાઢ્યા, આજ પેલા દોઢસો કાઢ્યા.
હાલો, ચૌદસો દોઢસો બાદ કરો.
કેટલા લેવાના? ભાવ અત્યારે વધી ગયા લાગે. બે કેટલો તમારો છોકરો?
હા હા, બારસો. મારી ગેરંટી ઓલ ઇન્ડિયા લેવું.
મોન્ટુભાઈને દોઢસો રૂપિયા લાગ્યા છે કૂપનમાં.
ચાલો,
શું કે ઓમભાઈ, કેવી ખુશી થાય છે, દોઢસો રૂપિયા લાગ્યા?
પહેલી વાર લાગી આટલા ટાઈમ છે, કદાચ પચાસ રૂપિયાથી ઉપર કદી લાગ્યું નથી મને. પહેલી વખત આપણે દોઢસો રૂપિયા લાગી એની ખુશી છે આપણે.
ઇતની ખુશી, ઇતની ખુશી મુઝે.
ચલો તો ફાઇનલી મિત્રો આપણે બધું ઓઇલ ઓઇલ ફિલ્ટર ને આ બધું લઈને જઈએ છીએ આપણે હવે ઓઇલ ફિલ્ટર બદલાવા કરે છે. લાઈવ સબસ્ક્રાઈબ, લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ઓલું શું કે ફોલો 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 કે શું કે શેર, હા શેર કરો, સબસ્ક્રાઈબ મારા ભાઈ પહેલાં કરજો.
શેર કરો,
દેશી ગાય માણા હાય ભાઈ, તમારા સપ તમારા સપોર્ટની જરૂર છે, બીજું કંઈ નથી જરૂર.
સપોર્ટ કરજો.
સપોર્ટ કરો ખાલી બસ, બીજું બધું અમે સંભાળ લેશું. તમે જે જોવું હોય છે, તમને જ્યાં તમે માંગો હોય તમે કોમેન્ટ કરો કે તમારે આઈનો વિડીયો જોવા છે. જામનગર કયો, જામનગરની બહારના તમે કયો, દ્વારકા, સોમનાથ, દીવ, ગુજરાત બહારના પણ તમે કયો તો કે મારે આઈનો વિડીયો જોવો, તમને અહીંયા બતાવશું. તમે એકવાર લાઈવ કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણે જાજુ બોલતા નથી આવડતું, દેશી માણસ પછી ચોટી જાય અમારી. બાકી અમારા નાગજીભાઈને બોલતા સારું આવડે.
એ તો રેવા દ્યો.
હવે જાય છીએ આપણે સિટીની બહાર.
નૂરી ચોકડી પહોંચી ગયા છે મિત્રો.
સિટીની બહાર જઈએ છીએ, ગામ ઠેબા પાસે આપણે ગેરેજ જઈએ છીએ ઓઇલ પાણી બદલાવવા માટે.
મિત્રો જોઈ શકો છો, સિટીની બહાર નીકળી છે તો પણ એટલું ટ્રાફિક છે.
અને થોડુંક જલ્દી કરવું પડશે કારણ કે ભાઈનો ફોન આવ્યો તો કયો કે આવો, ન કરવા જાય છે એ જમવા. પછી ખાલી ખોટું આપણે બે કલાક બેસીને તપસ્યા કરવી.
હા, તડકાની.
નાગી ભડકો કરશે, હું તપસ્યા કરીશ. ગીતા ઘરે ભૂલી ગયો, નકર વાંચો થોડી ઘડી શ્લોક બ્લોક બોલે જોજે. ઓલા આ મેડમની સ્કૂટીથી આગી ગયા જો ગાડીએ, આનો કાંઈ ભરોસો નહીં, કઈ રોડ ઉપર ચડી જાય ને. સિટીનો બહારનો ચેકપોસ્ટ, હવે જાય બારે.
બોલો જય શ્રી રામ.
અરે વાહ, ધ્વજ બહુ મસ્ત લગાડ્યો છે પણ.
હમ
જય શ્રી રામ. આ ઓલું કહેવાય ને મહાપ્રભુજીની બેઠક, એ આ પોતે મહાપ્રભુજીની બેઠક.
હમ
તો જો આ છે રાધિકા એજ્યુકેશન સ્કૂલ. બહુ મસ્ત, હું જોતા ઉપડી ગઈ છે સ્કૂલ લાગી.
હમ
એટલે આટલું બધું નહોતું અહીંયા સોસાયટી બધું મંડ બંડ આ બધું ટોટલી આ બધું ખાલી મેદાન બધો હતો અહીંયા.
હમ ઘણું ડેવલપ થઈ ગયું.
ડેવલપમાં તો હજી ઓલું જેસીઆર બન્યું ને હજી પછીનો ડેવલપ. આ આવી ગયા છે આપણે ઠેબા ચોકડીએ.
આ છે આપણું જેસીઆર.
જેસીઆર તો જે આગળ જાય અહીંથી નો દેખાય. હા, પાછળ તો ફોન વાળું.
અને આ ટેપ આ છે રાજકોટ રોડ.
આ ભાઈ આ રાજકોટ રોડ ગયો, આ જામનગર લાલપુર બાયપાસ બાજુ ગયો અને સામે જાય છે કાલાવાડ હાઈવે.
ટ્રાફિકમાં.
ટ્રાફિકનો માહોલ એન્જોય કરતા કરતા જઈ જાય છે. એટલે પાછળ વાળા ફોર્ચ્યુનર વાળા ભાઈને બહુ ઉતાવળ છે, તો આપણે એને સાઈડ આપી દઈશું. જેમાં નીકળી જાવ કે તમારી મોટી ગાડી છે ભાઈ, અમારું બચ્ચું લ્યું કે નકામ તમારા હાથમાં આવી જાય. ઓ ભાઈ, તને બહુ ઉતાવળ લાગે એને કંઈ.
નાનું હોય પણ નાગનું બચ્ચું હોય મુંબઈ.
નાનું આગલું બચ્ચું આપણા માટે આપણી ફોર્ચ્યુનર જ છે, આપણા માટે આપણી ફોર્ચ્યુનર જ છે પૂરા, એનાથી કામ નથી કંઈ.
હા, આપણા માટે ફોર્ચ્યુનર રોજ રોયલ.
હવે રોલ્સ રોય, રોલ્સ રોય આપણે શું કામ નબળું કેવું છે, આપણા પાસે છે કેવું છે ને.
હમ
હવે આવી ગયું છે આપણું ડેસ્ટિનેશન આવી ગયું છે. અહીંયા જઈને એન્જોય બેન્જોય કરી. ના ભાઈ, વળવું છે હવે મારે. ટીટીની ક્યાં કરો તમે હવે? આ ગાડીઓની લાઈન લાગી ગયેલા હવે. નિલેશભાઈ, નિલેશભાઈ એ વારો લે લાગે લાગે મને વારો આવી જાય તાત્કાલિક એવું. ચલો ભાઈ, થમ્સઅપ કરી દીધી આપને, બરાબર. ગાડી રાખી દઈએ આગળ અને થોડીક વાર પછી મળીએ આપણે, એ કામ બતાવી લઈ જોઈએ શું ચાલે છે કામ, બરાબર. ચલો ઉતરો.
મિત્રો, મુંબઈ ગાડીને કેફેમાં લઈ આવ્યા છે ઓઇલ પાણી કરાવવા. ગાડીનું કેફે are you જાય છે અંદર ગાડી.
નીકળી ગયો બધા ગાવાના ખૂણો
હાલો જઈ.
થઈ ગઈ છે મરમ્મત ચાલુ, અત્યારે અત્યારે કમ્પ્લીટ. નીલેશભાઈ કોથળો લઈને માંડ્યા છે આગવા.
બહુ નોટિફિકેશન વાગે તમારે નોટિફિકેશન તમારે બહુ વાગે.
પ્રીમિયમ ભર્યું પંદરસો રૂપિયા.
વાળે ગાડીમાં વરસનું છે ને, છ મહિનાનો પંચોનો ફાયદો પડ્યો હતો તમારો. તો ફાઇનલી એક કલાક પછી આપણી ગાડી સર્વિસ થઈ ગઈ છે અને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. અત્યારે ટાઈમ થયો છે તો બે ને વીસ થઈ ગઈ છે. અગિયાર વાગે આપણે આવ્યા હતા, બે ને વીસ ટાઈમ થઈ ગયો છે. તો જઈ ઘરે જમી કરી લઈ નિરાતે.
ઉગશે ઉગશે.
ઠાઠું અંદર રાખ, ઠાઠું અંદર, ઠાઠું અંદર રાખ. ઠંડુ બંડુ કઈ પીવું ને
પી નાખી, એમાં શું હોય?
હેડીનું રા પી હેડીનું. પાંચ કિલોમીટર, ત્રણ પાંત્રીસ કિલોમીટર તો લારી પાત્ર થતું છે લારી.
હમ પાતરી થઈ જાય.
છ તો ખાલી આવડો ઘી વેપાસી જાય જોઈ તો આપણે.
અહીંથી થઈ જાય પાતરી.
હા, આપણું જૂનું જાણીતું જેસીઆર, આપણું જેસીઆર,
આપણું કેવું મુંબઈ
આપણું જેસીઆર ભાઈ, આપણું જેસીઆર. ચીચડા વાળો કઈ ગયો? આ બાજુ છે ઘટે જિંદગી ઘટે નહીં હોય તો હાલશે, પણ નબળું નહીં હાલે.
નહીં હાલે.
કાકા શરીર સાફ કરાવી છે ને? મિત્રો આજે રસ પી લે અત્યારે, રસ પીને મળ્યા. કેમ સ્વાદમાં ફેર પડી ગયો રસના?
પેઢી બદલ દે ને આપણો માલ ક્યાં આવે? નાસિકનો, પૂનાનો.
એવું છે? મને એવું લાગે મોં જેવો સ્વાદ આવે આમાં. એનો માલ નથી ભાઈ, નાસિક પૂનાની શેરડીનો માલ હતો ભાઈ.
ઓહો, મહારાષ્ટ્ર.
ચલો બાય બાય, જાય બાયપાસ ને બાય બાય કરી દઈએ હવે. એ બાજુ ચોકડીને
આવો જામનગરમાં જઈએ.
જઈએ જામનગરમાં, જામનગરથી ગુલાબનગર ને ગુલાબનગરથી બાપા
વિભાપર, વિભાપરથી પ્રેમનગર, પ્રેમનગરથી શેરી નંબર એક.
પ્રેમનગરથી શેરી નંબર એક ગેટ વાળી શેરી, મોન્ટુ બાંબાનું કોર્નર વાળું મકાન. હા
ટાણા
જામનગરનો નવો રિંગ રોડનો કે નવો બાયપાસ, આપા યાર્ડ વાળો.
આપા યાર.
હા, સીધો રસ્તો આપા યાર્ડ નીકળે આવે.
હમ
અહીંયાથી આમ જાવ સીધો ફાટક વાળો ઓલો આવી જાય. આપા યાર્ડ ફાટક આવે ને, આ પેલા હાવ ખરાબ થઈ ગયો હતો, નવો બનાવેલો રસ્તો છે.
હમ કેટલો ટાઈમ થયો ચાલુ થઈ એને?
ચાલો, વર્ષ વર્ષ ઉપર થઈ ગયો, દોઢ દોઢ બે વર્ષ.
હા
પણ ના, ઓલો બનાવ્યો છે ને ડાંબર નાખે મસ્તીનો. પેલા જૂનો ખડક હતો હાવ પાણાવાળો, એની માથે રોડ બનાવ્યો, પાછો એની માથે નવો ડામર પાથરો.
હા હમ ડામરભાઈ
ત્રીજી વાર બન્યો. સીધો આપા યાર્ડ ગયો રસ્તો.
આપા યાર્ડ એમ ને?
આ જમણી બાજુ સીધો યાર્ડ વાળો રસ્તો આવી ગયો.
આ આપણે લાલવાડી, લાલવાડી જામનગર.
આ સીધો લાલવાડી. આ ફ્રૂટના ગોડાઉન બધા બને છે, ફ્રૂટ માર્કેટ મોલ બને.
હમ
આ એમાં સોસાયટી બહુ મસ્ત મસ્ત બની ગઈ બધી. આ ઓલો આવાસનો પાછલો ભાગ જો, નવું આવાસ બન્યું ને, એક આવાસ જો સામે જો રહ્યો,
હા, એક આ ને હજી આન પાછળ.
એ એક એ રહ્યો જો, ઓલું મોટું આવાસ છે પાછળમાં,
હા,
એક આવાસ આવ્યા છે. એ માણસો જે મકાને બધા શું કે જમીનનું પ્લોટ પ્લોટિંગ મીંડા પડવામાં. આટલી બધી વસ્તી જોવા માંડી છે.
વસ્તી તો વધે ને.
નિવાસા થોડું ખાવાડું કોનું પડ્યું? વ્રજભૂમિ
આગળથી વરવાનું કે અહીંથી
આગળ.
આગળ આવશે ને બોલવાય?
હમ વ્રજભૂમિ વન.
વ્રજભૂમિ એક ને બે ને કા.
આ જૂના છે બધા ખંડેર બધા.
હમ અહીંથી વરવાનું કા?
હમ અહીંથી મેન દળવાળી ચાલુ.
ઘણું ડેવલપ થઈ ગયું નથી?
હજી આમ જો, આમ આમ કેટલી બિલ્ડિંગ મોટી મોટી બનાવી.
હમ વાડી હતી એક સમયમાં તો, હમણાં
આ બધા હું આવતો ગાય ભેંસ લઈ આવતો બધો.
આ અહીંયા ગાયું ચરાવવાનું બધી.
તારો મામો બંધ લાગે.
હા, આજ બંધ છે.
ગાત્રાળ સેલ્સ એજન્સી વાળા ભાઈ હિરણ વકાતર બંધ છે.
જોઈ લ્યો મિત્રો,
અહીંયા નકરા વાવેડા ઊભા હતા બધા અત્યારે. જાજી નથી તમને કહેતો, પણ હું તમને મિનિમમ પંદર વર્ષ પહેલાંની તમને વાત કરું. પંદર બાર કા બાર વર્ષ વર્ષ બાર વર્ષ થયા. તમને લાગે કાંઈ કે જંગલ હતું બધું એવું?
અહીંયા મિત્રો ગાયું ચરાવતું માલધારી.
હવે
હું મુના ભેગો ભેગો આવતો ભાઈ.
હા,
એક હતું આ ચીકુ વાળી લઈને અહીંયા આવશે.
આ ઈ અને એક આ સિલ્વર સ્ટાર હતું.
ના, સિલ્વર એ પછી બન્યું.
હા.
આ રહીને ચીકુવાળી, ભગુ બાપાની ચીકુવાળી એવું નામ હશે કાંઈ જાય છે.
હા,
હે, ભગુ બાપાની ચીકુવાળી, ભગુ બાપા રાંકની ચીકુવાળી.
આ તો કોમ્પ્લેક્સ હમણાં ભાઈના.
આનું તો મુહૂર્ત થયું છે.
હમ
દુકાન, એક દુકાન ઓપનિંગ થયું, કામ ચાલુ છે,
હમ
ઓપનિંગ થયું હજી.
હજી આ મંદિરે પાછા એટલા બને.
અહીંયા કામ સ્ટાર્ટ થઈ ગયું છે. અહીંયા
હમ
અહીંયા કાંઈક બનવાનું છે. આમાં રેસિડેન્સી બનવાની છે. રોડ પ્લોટિંગ પડ્યા એના હિસાબે લાગે છે.
હમ
આ બહુ મસ્ત બન્યું છે ને, આ બહુ મસ્ત બન્યું.
હમ
આ ત્રિમંદિર મસ્ત નજારો ત્રિમંદિરનો.
બહુ મસ્ત છે જમવાનું.
તને હર વખત ખાવા સિવાય બીજી વાત જ નહીં બસ.
આપણે ખાવાનું જોઈએ.
જે કઈ વાત કરો સીધું મોઢામાં ખાવાની વાત જ નીકળે.
પાછો બીજો સિટી અંદરનો રાજકોટ હાઈવે આવી ગયો.
પાછો રાજકોટ હાઈવે,
આપણે જવાનું સામેની સાઈડ.
રાજકોટ વહી જઈ.
હા, અત્યારે પેલા જમી આવી.
રાજકોટ રાજકોટ નથી જવું?
રાજકોટ નથી જવું.
કા
જામનગરમાં આટલો તડકો પડે તો રાજકોટમાં કેટલો છે?
તો રાજકોટ વાળાને આપણો મારો ભાઈ નગરાજ કાળો નાગ
આવી ગયા છે ગુલાબનગર. ગુલાબનગર પહોંચી ગયા.
ગુલાબનગર છે. આ અમારું સ્ટેશન કહેવાય કે જે ગયો એ અમારી રોનક છે બધી ભાઈ. અત્યારે જો કે તમને એટલું પબ્લિક નહીં દેખાતું હોય, કેમ કે બપોરનો ટાઈમ થઈ ગયો છે. તમે સાંજના ટાઈમે આવો એટલે તમને ટ્રાફિક જામ દેખાય અહીંયા આગળ.
આપણું ગુલાબનગર
આપણું ગુલાબનગર, આપણું ગુલાબનગર.
ઓઇલ બદલાવ્યું, હવે પેટ્રોલ ભરી નાખી ભેગું.
બરાબર, પૂરું કરો. લઈએ ગયા આપણે ઘરે. પછી નેક્સ્ટ વ્લોગ હવે જોઈએ આપણે.
ચાલો,
ચલો ખોલ લે ખુલી ગયો ને.
હા, ડેલો ખોલ નાખ્યો, ખુલી ગયો.
ચાલો ઘરે આવી ગયા છીએ હવે.